હવે ભાજપના જ નેતાઓ ભાજપની સામે પડી રહ્યા છે. ભાજપમાં ચાલતા ભ્રષ્ટાચારને ઉઘાડા પાડી રહ્યા છે. ભાજપના એક બાદ એક ભ્રષ્ટાચારોને ખુદ ભાજપના જ નેતાઓ ઉઘાડા પાડી રહ્યા છે. ભાજપના ઘણા ધારાસભ્યો પણ આ વખતે ખુલીને આવ્યા. તેમણે મુખ્યમંત્રીને પત્રો લખ્યા અને ભાજપના તંત્રમાં જે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે તેને ઉઘાડા પાડ્યા. ભાજપના ઘણા ધારાસભ્યોએ આ વખતે મુખ્યમંત્રીને પત્રો પણ લખ્યા અને એ પત્રોમાં અધિકારીઓ તેમનું સાંભળતા નથી તેવો દાવો પણ કર્યો. ત્યારે આ વખતે જાણે પત્ર વોર છવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ પત્ર વોરમાં ભાજપના પૂર્વ રાજ્યમંત્રી vasanbhai aahir પણ જોડાયા છે. જી હા, ભાજપના પૂર્વ રાજ્યમંત્રી vasanbhai aahirએ પણ મુખ્યમંત્રી bhupendra patelને પત્ર લખ્યો. પત્રમાં શું લખ્યું તે જોઈએ તો vasanbhai aahirએ પત્રમાં લખ્યું છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત સરકાર, સ્વર્ણિમ સંકુલ, ગાંધીનગર. આદરણીય સાહેબ શ્રી, જય ભારત સાથે જણાવવાનું કે અતિ સંવેદનશીલ પશ્ચિમ Kutchના એસપીની ખાલી જગ્યા ઘણા લાંબા સમયથી ખાલી પડેલ છે. બોર્ડર પરના અતિ સંવેદનશીલ જિલ્લામાં મહત્વની એવી એસપીની જગ્યા ખાલી હોય દેશની સુરક્ષાને ધ્યાને લઈને સત્વરે આ જગ્યા ભરવામાં આવે તેવી નમ્ર વિનંતી છે. લાંબી બોર્ડર લાઇન તેમજ ખૂબ જ વિશાળ દરિયાઈ કાંઠો ધરાવતા અતિ સંવેદનશીલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તથા દેશની સુરક્ષાને લઈને કોઈ જ ચૂક ન રહી જાય તથા ભૂતકાળમાં ઘૂસણખોરી જેવા બનેલા અનેક બનાવોને ધ્યાને લઈ સદર રજૂઆત મુજબ વહેલી તકે આ જગ્યા ભરી આપવા આભાર કરશો જી. આપનો સ્નેહાધીન વાસણભાઈ ગોપાલભાઈ આહિર, પૂર્વ રાજ્યમંત્રી, ગુજરાત સરકાર. આ તેમણે હર્ષભાઈ સંઘવીને પણ નકલ આપી છે. તો પૂર્વ રાજ્યમંત્રી vasanbhai aahirએ મુખ્યમંત્રીને પત્રમાં લખ્યું છે કે એસપીની જગ્યા એક મહિનાથી ખાલી પડેલી છે. આ અતિ સંવેદનશીલ જિલ્લો છે, અહીંયા ઘૂસણખેરી ખોરી જેવા બનાવો પણ વારંવાર બને છે, પહેલા પણ બની ચૂક્યો છે. તેથી આ જગ્યાને ખાલી જે પડી છે તેને ભરવા વિનંતી. ત્યારે અહીંના ધારાસભ્ય જે છે કેશુભાઈ પટેલ તે ઊંઘતા રહ્યા અને પૂર્વ રાજ્યમંત્રીએ પત્ર લખ્યો. તો ભાજપ પાર્ટીમાં ચાલતા આ પત્ર વોર વિશે તમારું શું કહેવું છે? જે ભાજપના નેતાઓ ખુલીને ભાજપ પાર્ટી સામે જ પડી રહ્યા છે, વારંવાર જે ભાજપ પાર્ટીમાં ઉણપ કંઈક ને કંઈક છે તેના વિશે ભાજપ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુલીને બોલી રહ્યા છે અને આ પત્ર વોર ક્યાં જઈને અટકશે તેના વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.